મારું નામ કેતન કુમાર હીરાભાઈ પટેલ છે હું આજે મારી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે મારા બોર્ડના આધારે થઈ છે જે કે કે એન્ટરપ્રાઇઝનું બોર્ડ લાગેલું છે એના આધારે થઈ છે બાકી મારા નામ જો કોઈ ફરિયાદ થઈ નથી અત્યારે જે મેં મારું આ બોર્ડ મેં મની લેન્ડરનું લાયસન્સ લીધું છે જિલ્લા રજિસ્ટ્રારમાંથી અને બાવીસ સાત બે રોજ મને આ લાયસન્સ ઇસ્યુ થયેલ છે અને હજી મારી ઓફિસનું મેં ઓપનિંગ કર્યું નથી હજી કોઈ લેવડ દેવડનો કોઈ ધંધો ચાલુ જ કર્યો નથી એ લગભગ હું મારું મુહૂર્ત કઢાયેલું છે જે એ પચીસ બે બે હજાર પચીસના રોજ મારું આ ઓફિસનું ઓપનિંગ છે હજુ અને આ લાઇસન્સ મળી એ ઓફિસની અંદર બોર્ડ બોર્ડ બધું લગાવી દીધું છે મેં હવે જે ફરિયાદ થઈ છે એના આધાર ઉપર મેં ટાઉન પોલીસ સ્ટેશનની અંદર મારા બધા નિવેદન આપી દીધા છે મારા ડોક્યુમેન્ટ રજુ કરી દીધા છે જે સ્ટેટમેન્ટ છે આ મારું મની લેન્ડરનું લાયસન્સની કોપી છે આ ઓફિસના દસ્તાવેજની કોપી છે બધું મેં રજુ કરી દીધું છે હવે સીઆઈડી ઓફિસની અંદર હું આજે 2-3 વાગ્યા સુધીમાં પહોંચી જઈશ મારા બધા દસ્તાવેજ ડોક્યુમેન્ટ લઈને ત્યાં રજુ કરી દઈશ ત્યાર મારે જે નિવેદન આપવાનું છે એ હું આપીશ સીઆઈડી ક્રાઈમ જે ફરિયાદનો મુદ્દો એમાં કેટલા સામી ફરિયાદ ન હતી કઈ કઈ કંપનીઓ હતી એ અત્યારે આ ને એ બધી ચાલતી હતી હરિસિદ્ધ આર કે એન્ટરપ્રાઇઝ ને બધી એની અંદર આ બોર્ડ મારું લાગેલું કે કે એન્ટરપ્રાઇઝ કે બોર્ડના આધારે મને કોઈ જાણ કે કશું એવું થયું નહીં કોઈ કરવામાં જ નહીં પોલીસ તરફથી કે ભાઈ તમારી આ ઓફિસ ચાલે છે શાના માટે ચાલે છે શું ના પોલીસે કોઈ દિવસ મારી જોડે કોઈ હા એ મારી અંદર જે માણસ રાખેલો છે એક સાફ સફાઈ માટે એ માણસ કાલે આવ્યો નતો એટલે ઓફિસ ખોલી નતી કાલે બે વાગ્યા પછી ખુલી ગઈ હતી ઓફિસ એ માણસ આવ્યો માણસ કોઈ અંદર પ્રસંગમાં ગયો હશે એટલે ઓફિસ કાલે ખુલ્લું નથી બે વાગ્યા પછી એ માણસ આવી